પટનામાં બદમાશોનો આતંક વધી રહ્યો છે. સામાન્ય લોકો જ નહીં પરંતુ રાજકીય પક્ષોના નેતાઓ પણ સુરક્ષિત નથી. રાજધાની પટનામાં ચેન સ્નેચિંગના વિરોધમાં કેટલાક બદમાશોએ ભાજપના શ્યામસુંદર ઉર્ફે મુન્ના શર્માની હત્યા કરી નાખી છે. આ ઘટના સવારે ચાર વાગ્યાની આસપાસ બની હોવાનું કહેવાય છે. મોર્નિંગ વોક માટે ગયેલા લોકોએ મંગળ તળાવ પાસે મૃતદેહ જોયા તો તેઓએ પોલીસને જાણ કરી. મળી આવતી માહિતી મુજબ રવિવારે નેતા શ્યામસુંદરના પુત્રની સગાઈ હતી. તે તેના કેટલાક સંબંધીઓને છોડીને પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન કેટલાક બદમાશોએ તેમને ઘેરી લીધા અને તેમની ચેન છીનવી લેવાનો પ્રયાસ કર્યો. શ્યામસુંદરે આનો વિરોધ કરતાની સાથે જ એક બદમાશે તેમને માથામાં ગોળી મારી અને બીજાએ તેમના પર છરી વડે અનેક વાર કર્યા કે જેના કારણે તેઓનું મોત થયું. કે જ્યારે મોર્નિંગ વોક પર નીકળેલા લોકોએ નેતાને જોયો તો તરત જ પોલીસને જાણ કરવામાં આવી. તેને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો. હોસ્પિટલમાં ડોક્ટરોએ નેતાને મૃત જાહેર કર્યા. સમગ્ર ઘટના સ્થળ પાસે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ફૂટેજમાં ગુનેગારો પહેલા તેની ચેન છીનવી લેવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. જ્યારે તેણે વિરોધ કર્યો ત્યારે ગુનેગારોએ તેને ગોળી મારી દીધી અને છરી વડે હુમલો કર્યો. આ પછી ત્રણેય ગુનેગારો ચેન લૂંટીને ત્યાંથી બાઇક પર ફરાર થઈ ગયા. આ મામલે પોલીસે શ્યામસુંદર હત્યા કેસની તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે ગુનેગારોની શોધ કરવામાં આવી રહી છે. હત્યાની તપાસમાં એફએસએલ ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.